નમસ્કાર દર્શક મિત્રો, મુખ્ય સમાચારોમાં તમારું સ્વાગત છે. હું છું રવિ. હવે જોઈએ આજના મુખ્ય સમાચારો.
રાજુલામાં ખેડૂતોએ કોપર પ્લાન્ટ હટાવવા રેલી યોજીને આવેદન પાઠવ્યું. રાજુલામાં લુહાર જ્ઞાતિની વાડી ખાતે કોપર પ્લાન્ટના વિરોધમાં જંગી જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પધારેલા તમામ મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું. આ કોપર પ્લાન્ટ કંપની આવી રહી છે, જેના કારણે પર્યાવરણ અને આસપાસના લોકોને ઘણું નુકસાન થઈ શકે તેમ છે, જેને લઈ કંપની સામે ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે કોપર પ્લાન્ટ હટાવો સમિતિ દ્વારા એક જાહેર જનસભા યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ તેમજ પર્યાવરણ પ્રેમીઓ હાજર રહ્યા હતા.
આંદોલન થઈ રહ્યું છે, આખી વાત કરો ને સાહેબ.
આમ તો હવે આ આંદોલન ઘણું બધું જાહેર થઈ ચૂક્યું છે, લોકો પરેશાન છે. જ્યારથી લોક સુનાવણી થઈ હતી ત્યારથી એક જાતનો આક્રોશ લોકોમાં એ આવી ગયો કે લોક સુનાવણી એટલે લોકશાહીને બચાવવા માટે, લોકોના અધિકારનું રક્ષણ કરવા માટે લોકોને સાંભળવાની વાત, એને લોક સુનાવણી કહેવાય. જો આપણે સ્વરાજના હકો ભોગવતા હોઈએ તો લોકોને સાંભળવા તો જોઈએ જ. કોઈ પણ ઉદ્યોગ આવે, કોઈ પણ મોટો કારખાનું આવે, કોઈ મોટો ધંધો લઈને કોઈ આવે તો લોકોને શાંતિથી સાંભળવા જોઈએ. અને એમાં લોકોનું હિત જો જળવાતું ના હોય તો એને સમજાવવા પડે કે તમારું હિત આમાં છે પણ તમને દેખાતું નથી, તમારા ભલા માટે આ થાય છે, તો પછી લોકો સમજે. પણ એને સમજાવવાને બદલે બધાની ધરપકડ કરીને પોલીસના ટોળાઓ આવે અને બધાને એમાંથી ઉપાડી જાય, એને ડિટેઇન કરી લે અને છોડે નહીં, તો આ તો લોકશાહીનું હનન થયું કહેવાય.
ભાણા ભાણા પાછળ,
લોકશાહીનું રક્ષણ કરવું જોઈએ. સત્તાતંત્ર છે, પોલીસ તંત્ર છે, એ લોકોએ લોકશાહીનું રક્ષણ કરવું જોઈએ અને લોકોના અધિકારનું જતન કરવું જોઈએ, એમાં એને મદદ કરવી જોઈએ.
ભાણા મોઢું પાછળ.
લોકો તો હથિયાર વગર શાંતિથી પોતાની વાત રજૂ કરવા આવ્યા હતા. એટલે મૂળ વાત એ છે કે લોકો અત્યારે સાચા છે અને કોપર પ્લાન્ટથી જે કંઈ ચારે બાજુ ભયંકર પ્રદૂષણ થાય, એ પ્રદૂષણથી એમની જિંદગી પણ જોખમમાં આવે, એમની ખેતીવાડી પણ નષ્ટ થાય, તો આ બધું બચાવવા માટે થઈ અને લોકો પોતાનો અવાજ રજૂ કરવા લોક સુનાવણીમાં આવ્યા હતા કે અમારે આ પ્લાન્ટ જોતો નથી. તો હવે જ્યારે લોકોને આવી રીતે ડિટેન કરી લીધા, ધરપકડ કરી લીધી, તો પછી આ લોક સુનાવણી રદ થવી જોઈએ. લોક સુનાવણી જે મિનિટ્સ લખાઈને આ આગળ ગઈ હોય તો એ મિનિટ્સ રદ થવી જોઈએ અને ફરી વખત જો આ પ્લાન્ટને અહીંયા આવવું હોય તો લોકોને શાંતિથી બોલાવી, મોટી સંખ્યામાં જાણ કરી અને પછી એની વાતને સાંભળવી જોઈએ. અને લોકો જો કન્વિન્સ થાય, લોકોને એ લોકો ખાતરી કરાવે કે તમારું હિત જોખમમાં નથી આવતું, તો જ આગળની કાર્યવાહી આગળ ચાલે અને એને મંજૂરીની કાર્યવાહી આગળ ચાલે. પણ એવું અત્યારે દેખાતું નથી ને દેખાવાનું પણ નથી. એટલે કાયમ માટે આ લોકસુનાવણી પણ રદ થાય અને આ કોપર પ્લાન્ટ અહીંયા કદી પણ બીજી વાર ના આવે. આમ તો બીજી વાર આવ્યો છે, પણ હવે કદી આ એરિયાનું નામ ના લે, કેમ કે આ અહીંયા ભયંકર પ્રદૂષણ અગાઉથી થઈ ચૂકેલું છે.
એમાં વધારો કરવાથી તો આખી જિંદગીઓ અહીંયા જોખમમાં મુકાય. તો એવું પગલું સરકારે અથવા કોઈ કંપનીએ કદી ભરવું ના જોઈએ. કંપની એમાં પગલાં ભરતી હોય તો સરકારે આવા લોકોને, આવી કંપનીઓને ટેકો ના આપવો જોઈએ. જય.
આ સભામાં કોપર કંપની દ્વારા કરાયેલ લોક સુનાવણીમાં લોકોના પ્રશ્ન સાંભળ્યા ન હતા, જેથી ભારે વિરોધ નોંધાવ્યો હતો અને લોક સુનાવણી રદ કરવા અને ફરીથી લોક સુનાવણી કરવા માટે માંગ કરાઈ હતી. આ કંપની સામે આગળની રણનીતિને લઈ જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ કોપર કંપનીને કોઈપણ સંજોગે અહીં આ વિસ્તારમાં મંજૂરી ન આપવા માટે માંગ કરવામાં આવી તેમજ વિવિધ બાબતોએ ચર્ચાઓ કરી હતી. ઉલ્લેખનીય છે કે કોપર કંપની આવવાને કારણે લોકોના સ્વાસ્થ્ય તેમજ પર્યાવરણને ભારે નુકસાન થઈ શકે તેમ છે, જેને લઈ કંપની સામે ખેડૂતો અને પર્યાવરણ પ્રેમીઓ વિરોધ કરી રહ્યા છે અને સરકાર સામે પણ આકરા પ્રહાર કર્યા હતા.
આવડી મોટી એક કંપની સત્તર હજાર કરોડ જેટલું મોટું ફંડ નાખવા માંગે છે અહીંયા એક એવા વિસ્તારમાં જ્યાં ચારે બાજુ વાડીઓ છે, ખેતરો છે, ખેતી અને પશુપાલન અને એને લગતા ઉદ્યોગો પર નભનારી પ્રજા છે, ત્યાં એવી જગ્યાએ આવો ઉદ્યોગ નાખવામાં આવે તો આખો વિસ્તાર અને લોકો તો છે જ છે, પણ આખું ગીરનું જે જંગલ છે અને એમાં વન્યજીવો, બીજી બાજુ દરિયો, આટલી બધી મોટી માછીમારી, એટલે માછીમાર આખો સમુદાય છે, વન્ય સૃષ્ટિ છે, જીવસૃષ્ટિ છે, ખેતી છે, વાડીઓ અને બધાને જ જોખમમાં મૂકે એવો મોટો ભયંકર પ્રોજેક્ટ આવી રહ્યો છે. એની પર્યાવરણીય લોક સુનાવણી જેના દ્વારા પર્યાવરણીય મંજૂરી મળે એની પ્રક્રિયાએ જ દેખાડી આપ્યું કે કંપની, સત્તા, પોલીસ બધા ભેગા મળીને કેટલો બધો અન્યાય કરી શકે અને લોકોનો અવાજ પહેલાં તો ઊભો ન થાય એવી બધી જ તાજવીજ કરે અને તેમ છતાં થોડા લોકો પણ જાગૃત થાય તો એનો અવાજ દાબી દેવા માટે આખું જ તંત્ર ભેગું મળી અને લોકોને બોલવા ના દે. બોલવા જઈએ તો લોક સુનાવણી તો એનું નામ જ લોક સુનાવણી છે, એટલે લોકોને સાંભળવા માટે કરવામાં આવનારી, સરકાર દ્વારા કરવામાં આવનારી પ્રક્રિયા છે, જેના મંચ ઉપર કલેક્ટર પોતે અથવા કલેક્ટર દ્વારા નીમવામાં આવેલ કોઈ એ જ કક્ષાના બીજા અધિકારી બેઠા હોય, એ દિવસના ત્યાં અધ્યક્ષ હોય, એમની નજર સામે પોલીસ ત્યાં કોઈને મુદ્દો રજૂ કરતા ઉપાડીને લઈ જાય અને અમાનવીય રીતે ઉપાડીને લઈ જાય. આ પ્રકારની ઘટના મેં તો નથી જોઈ, ગુજરાતમાં ક્યાંય નથી જોઈ ને ભારતમાંય કદાચ લોક સુનાવણીમાં આ પ્રકારની ધરપકડો થતી હોય એવું નહીં. અને પછી જે બોલી શકે, લોકોને થોડું ઘણું દોરવણી આપી શકે એવા લોકોને તમે ડિટેન કરીને પોલીસ સ્ટેશનમાં બેસાડી રાખો અને ગામના લોકો જેને તમે એક પચીસ પાનાનો રિપોર્ટ પણ નથી વાંચવા દીધો એવી પરિસ્થિતિ ઊભી કરી છે.
એવી જનતાને સામે રાખીને તમે આ પ્રકારની લોક સુનાવણી પોલીસના ભયંકર દબાણ હેઠળ કરો, એ કયા પ્રકારની પ્રક્રિયા કહેવાય, એ કયા પ્રકારની લોકશાહી કહેવાય ને એને લોક સુનાવણી કહેવાય ખરી? એ દિવસે તો પોલીસ સુનાવણી હતી અને કંપની સુનાવણી હતી, લોક સુનાવણી હતી જ નહીં. તો આવી લોક સુનાવણી કરીને તમે કયા પ્રકારની પર્યાવરણીય મંજૂરી આપવાની પ્રક્રિયા કરી રહ્યા છો? આ પ્રકારની પ્રક્રિયા પણ રદ થવી જોઈએ અને જે કંપની શરૂઆતથી જ આ પ્રકારના રસ્તા લઈને આવવા મથતી હોય, આગળ જઈને પોતાનું કહેલું કયું પાળશે અને લોકના લોકોના હિતમાં શું કરી શકશે? એટલે આવા પ્રકારની કંપનીને હંમેશા માટે જાકારો આપવો જોઈએ. એક વખત આવી છે, બીજી વખત, એક વખત પાછી ગઈ, બીજી વખત પાછી જાય અને ત્રીજી વખત વિચાર પણ ના કરે આ વિસ્તારમાં આવવાનો કે આવા બીજા કોઈ પણ વિસ્તારમાં જવાનો કે જ્યાં જઈને આટલું બધું વિનાશ નોતરવાની હોય. એના દ્વારા આપણો જીડીપી વધવાનો હોય તો પણ આપણા આપણે ત્યાં થોડું ધન સંપત્તિ વધવાના હોય, દેશનું કંઈ વધવાનું હોય તો પણ માણસોની સુખાકારી, જળ, જંગલ, જમીન, લોકોનું સ્વાસ્થ્ય, ઢોર ઢાંખર, પશુ પક્ષી એ બધાના જીવનથી ઉપર કોઈ દિવસ ધન, લક્ષ્મી, સંપત્તિ હોઈ ના શકે. એ વાત જ્યાં જેને સમજવી હોય, પહોંચાડવી હોય એને પહોંચાડે કે મનુષ્યનું જીવન એ સૌથી પ્રાથમિક વસ્તુ છે, એટલે એના ઉપરવટ જઈને કોઈ કંપની કંઈ પણ કરવા માંગતી હોય ને એક ઓફરથી જેવો પણ વિકાસ કરવો હોય તો એવો વિકાસ નથી અમને મંજૂર, નથી આ અહીંની પ્રજાને મંજૂર. આટલી પેઢીઓની પેઢીઓ એ વિકાસ વગર અહીંયા જીવતી રહી છે. આવો વિકાસ કરીને આ છેલ્લી પેઢીને પૂરી નથી અમારે કરી નાખવી. એને અમે વિકાસ માનતા નથી અને એને તમે વિકાસ કહેતા હોય તો એવો વિકાસ અમારે જોઈતો નથી, એટલે આવી કંપની અહીંથી પાછી જાય.
આ સભા બાદ લુહાર જ્ઞાતિવાડી ખાતેથી મુખ્ય માર્ગ પર પસાર થઈને પ્રાંત કચેરી સુધી રેલી દરમિયાન કોપર હટાવો જીવ બચાવો, જનતા જાગે કોપર ભાગે, કોપર ભગાવો રાજુલા બચાવો, કોપર ભગાવો પર્યાવરણ બચાવો, હર ઘર જાગે કોપર ભાગે, કોપર ભગાવો ખેતી બચાવો સહિતના સૂત્રોના પોસ્ટર સાથે રેલી યોજાઈ હતી. કલોલ ઇન્દિરાનગર સોસાયટી ખાતે સિંધી સમાજનું સંમેલન યોજાયું. ગાંધીનગર આગામી લોકસભા ચૂંટણીમાં માનનીય અમિતભાઈ શાહને બહુમતીથી જીત અપાવવા ગાંધીનગરના કલોલ શહેરમાં ઇન્દિરાનગર સોસાયટીમાં સિંધી સમાજનું સંમેલન યોજાયું, જેમાં કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકુર, પૂર્વ નગરપાલિકા પ્રમુખ ઉર્વશીબેન પટેલ, કલોલ વોર્ડ નંબર દસના કાઉન્સિલર તેમજ અન્ય કાર્યકર્તા હાજર રહ્યા. આવનારા તમામનું સિંધી સમાજ દ્વારા સ્વાગત કરાયું તેમજ આવનારી ચૂંટણી માટે એજન્ડા તૈયાર કરાયો અને અધૂરા કામો જલ્દી પૂરા કરવાની ખાતરી આપી. આ કાર્યક્રમમાં Indiranagar society, Reva park society, Muralidhar society તેમજ પાર્થ બંગલોના તેમજ કલોલ શહેરમાં વસતા સિંધી સમાજના પરિવારો અને આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. રિપોર્ટર હિતેશ આસવાની, કલોલ.
બનાસકાંઠા લોકસભાની ચૂંટણીમાં જૂના ડીસા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર તથા કોંગ્રેસ બનાસકાંઠા જિલ્લા એનએસયુ હાર્દિકભાઈ પઢિયાર પ્રમુખ હતા. જૂના ડીસાના કોંગ્રેસ કાર્યકર્તા પોઇન્ટિંગ દરજી, મુસલમાન સમાજના આગેવાનો ફારૂકભાઈ દાણી તથા ઠાકોર સમાજના આગેવાનોએ ગેનીબેન ઠાકોરનું સ્વાગત કર્યું હતું. ગેનીબેન ઠાકોરે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના અપશબ્દો ગરીબ દીકરીને હરાવવા માટે આવે છે, હથિયાર નીચે મૂક્યા તો વડાપ્રધાન ખુદ આવે છે. પહેલી તારીખે પહેરીને ના આવતા ઓલ મેટલ ડિટેક્ટર મશીન મૂકેલું છે. ડીસામાં આવેલું ગેનીબેન ઠાકોરના ઉચ્ચ શબ્દો કર્યા તો જૂના ડીસાના કોંગ્રેસના મેન કાર્યકર્તા પોઇન્ટિંગભાઈ દરજી ભાષણ આપ્યું હતું. તમામ પ્રોગ્રામનું સંચાલન ફારૂકભાઈ દાણીએ કર્યું હતું. ડીસા બહેનો માટે મોમેરું આવી રહ્યું છે તો કોંગ્રેસના કાર્યકર્તાઓએ આયોજન કર્યું હતું.
અમરેલી જિલ્લાના ધારી ખાતે મતદાન જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. ધારી દામાણી હાઈસ્કૂલ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત કબડ્ડીની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૂંટણી અધિકારીના અધ્યક્ષ સ્થાને લોકોમાં મતદાન પ્રત્યેની જાગૃતિ ફેલાય અને વધુમાં વધુ મતદાન થાય એ હેતુથી દામાણી હાઈસ્કૂલ ખાતે કબડ્ડીની રમતની સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું. આયોજનમાં પ્રાંત અધિકારી જાડેજા સાહેબ, ટી યડીઓ ભટ્ટ તેમજ સીડીપીઓ નિકિતાબેન અને તમામ કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને વિજેતા ટીમને ટ્રોફી અર્પણ કરવામાં આવેલ હતી અને આ કાર્યક્રમને ખૂબ જ સફળતાપૂર્વક પાર પાડવામાં આવેલ હતો. અહેવાલ બિપિન રાઠોડ, લોકાર્પણ.
માંડલ નાગરિક બેંકના મેનેજર એડીસી બેંક રામપુરા ભંકોડા બ્રાન્ચમાં જવાબદારી મળતા વિદાય સમારંભ યોજાયો. ધી માંડલ નાગરિક સહકારી બેંકમાં મેનેજર તરીકે કાર્યભાર સંભાળી રહેલ કલ્પેશભાઈ પટેલ, જેમણે ઘણા વર્ષો સુધી આ બેંકમાં નિષ્ઠાપૂર્વક સેવા આપી છે અને તેઓને તાજેતરમાં the Ahmedabad district cooperative બેંકની રામપુરા ભંકોડાની બ્રાન્ચમાં મેનેજર તરીકે નોકરી મળતા તેઓ માંડલ નાગરિક બેંકની મેનેજર તરીકેની પોસ્ટ ઉપરથી છૂટા થતા બોર્ડ ઓફ ડિરેક્ટર અને સમગ્ર સ્ટાફ દ્વારા તેમનો વિદાય સમારંભનો કાર્યક્રમનું આયોજન કરાયું હતું. વિદાયમાન કર્મચારી માંડલ નાગરિક બેંકમાં બે હજાર તેરથી બે હજાર પંદર સુધીના બે વર્ષ આસિસ્ટન્ટ મેનેજર તરીકે અને ત્યારબાદ એકલી એપ્રિલ બે હજાર ચોવીસ સુધી મેનેજર તરીકેનો કાર્યભાર સંભાળ્યો હતો. તેમણે સુંદર કાર્યપ્રણાલી, સૂઝબૂઝથી ઉત્સાહ અને મિલનસાર રમૂજી અને સહકારની ભાવના દ્વારા બેંકના ગ્રાહકો, સભાસદો અને સ્ટાફ તેમજ કમ્યુનિટીની ચાહના મેળવેલ છે. ત્યારે વિદાયમાન કર્મચારીનો વિદાય સમારંભ યોજાયો. આ પ્રસંગે બેંકના ચેરમેન, વાઇસ ચેરમેન અને સમગ્ર બોર્ડ દ્વારા તેમનું વિશેષ સન્માન કરાયું હતું. તેમને શ્રીફળ, સાકરનો પડો તેમજ તેમની ઉત્કૃષ્ટ કામગીરી બદલ તેમને સન્માનપત્ર આપવામાં આવ્યું હતું. વિદાયમાન કર્મચારીનું સન્માન સ્ટાફ દ્વારા પણ કરાયું. તેમને અનેક ભેટ સોગાદો અને મોમેન્ટો અપાઈ હતી. આ ઉપરાંત કલ્પેશભાઈએ પણ તેમના શબ્દોમાં બેંકના બોર્ડ અને સ્ટાફનો અભૂતપૂર્વ પ્રેમ આપવા બદલ આભાર માન્યો હતો અને આ તારીખ એક મેના રોજ રામપુરા ભંકોડા એડીસી બેંકમાં મેનેજર તરીકેનો ચાર્જ પણ સંભાળ્યો હતો. ત્યારે સૌ વડીલોના આશીર્વાદથી એડીસી બેંકમાં રામપુરા ભંકોડા બ્રાન્ચમાં મેનેજર તરીકે જોડાઈ રહ્યા છે. ત્યારે તેમની બેંકમાં નોકરી દરમિયાન કોઈને અજાણતાથી દુઃખ થયું હોય તો તન, મન, વચન, કર્મથી તેમને સૌને.
શોધ ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે જે નાગરિક બેંકની અંદરથી આપ અહીંયા વિદાય લઈ રહ્યા છો, તો આપનું નામ, પરિચય સાથે કહીશું.
The Mandal નાગરિક સહકારી બેંકમાં હું એક બે બે હજાર તેરથી જોડાઈને અત્યારે આજ દિન સુધી મેનેજર તરીકે અત્યારે સેવા આપી રહ્યો છું. મારું નામ પટેલ કલ્પેશકુમાર મણિલાલ, રહેવાસી માંડલ. અને મને ગર્વ છે કે હું આ ત્રેપન વર્ષ જૂની સંસ્થામાં કામ કરી રહ્યો છું અને જેના સાડા છ હજારથી વધારે સભાસદો છે, આઠ હજારથી વધારે સેવિંગ ખાતેદારો છે અને એક માત્ર માંડલ તાલુકાની અગ્રગણ્ય કોઓપરેટિવ બેંક છે.
અને આપના અહીંયા કેટલા ટાઈમથી કેટલા ટાઈમ સર્વિસ થઈ?
મારે પ્રોબેશન પીરિયડ સાથે અગિયાર વર્ષ પૂરા થયા, બારમું વર્ષ રનિંગ હતું.
ખૂબ ખૂબ આભાર. શોધ ન્યૂઝ, મહેન્દ્ર ગજ્જર, માંડલ.
પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ ક્રિકેટ રમ્યા. મહેસાણા સરદાર પટેલ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલી ટુર્નામેન્ટની ફાઇનલમાં ક્રિકેટ રમ્યા નીતિન પટેલ. મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ પણ ક્રિકેટ રમ્યા. મહેસાણા શહેર ભાજપના પૂર્વ મંત્રી રાજુભાઈ ચૌધરી દ્વારા આયોજિત કરાઈ હતી ટુર્નામેન્ટ. નીતિન પટેલ અને મુકેશ પટેલ બેટ વડે.
કલોલ ગણેશ પાર્ટી પ્લોટ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા મહિલા સંવાદ સંમેલન યોજાયું. સંમેલનમાં ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના પુત્ર જયભાઈ શાહ અને તેમના ધર્મપત્ની સોનલબેન ખાસ ઉપસ્થિત રહ્યા. સંમેલનમાં કલોલ શહેર અને તાલુકામાંથી મોટી સંખ્યામાં મહિલા મંડળો હાજર રહ્યા. ત્યારે જય શાહ દ્વારા સંબોધનમાં જણાવ્યું કે ગાંધીનગરના કલોલનું એક મોટું કમળ લોકસભામાં એક લાખ પચીસ હજાર મતોની લીડથી જીતીને જશે, એમાં કોઈ મત નથી. જે અમિતભાઈ શાહની સાથે આટલી મોટી સંખ્યામાં માતાઓ અને બહેનોના આશીર્વાદ સાથે હોય તો બે હજાર ચોવીસ તો શું, પણ બે હજાર ઓગણત્રીસ પણ ભારતીય જનતા પાર્ટી જ જનતાની સેવામાં છે અને રહેશે. આ મહિલા સંવાદ સંમેલન કાર્યક્રમ કલોલ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ઉર્વશીબેન પટેલ, કલોલ શહેર પ્રમુખ જે કે પટેલ, પ્રભારી ઋત્વિકભાઈ પટેલ, ગોવિંદભાઈ પટેલ, મહેન્દ્રભાઈ બાવરિયા, મંત્રી નરેશભાઈ પ્રજાપતિ તેમજ અન્ય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મોટી સંખ્યામાં હાજર રહ્યા. મહિલા મંડળોના પ્રમુખો હાજર રહ્યા, જેમાં સરસ્વતી આનંદ ગરબા મંડળ તેમજ કપિલેશ્વર મહિલા મંડળ સાથે નવદુર્ગા મહિલા મંડળ અને લગભગ ત્રણસો જેટલા મહિલા મંડળો આ સભામાં જોડાયા.
ડીસા હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા ઠંડા પાણીની પરબ ખુલ્લી મુકાઈ. બનાસકાંઠા હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા અવારનવાર સેવાકીય કામગીરી કરવામાં આવે છે, જેમાં આજરોજ પાણીની પરબ ખુલ્લી મુકાઈ હતી. બનાસકાંઠામાં પડી રહી કાળઝાળ ગરમીથી લોકોને રાહત મળે તે માટે આજે હિન્દુ યુવા સંગઠન ભારત બનાસકાંઠા ડીસા શહેર દ્વારા ડીસા ફુવારા શિવાજી સર્કલ પાસે મિનરલ ઠંડા પાણીની પરબ ખુલ્લી મૂકવામાં આવી હતી, જેમાં સંગઠનના અધ્યક્ષ મનોજસિંહ ઠાકોર, હિતેશસિંહ રાજપૂત, ગોલ્ડનભાઈ ઠક્કર, કુલદીપભાઈ પરમાર, ખેતાભાઈ ચૌધરી, કલ્પેશભાઈ ગોસ્વામી, સુરસિંહ રાજપૂત, દીપકસિંહ રાજપૂત, ભરતભાઈ માળી, કરશનભાઈ માળી સહિત હિન્દુ યુવા સંગઠન ભારતના હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અહેવાલ.